લ્યા ફૂમતા કા, એ ફૂમતા કા, ફૂમતા કા, લ્યા ઉઠો કે ઉઠો, આમ તમને ખબર પડે છે આ દાડો આખો માથે આવ્યો. તાણી એક તો રસ્તા વચ્ચે મોસા છે હોય કણ, આમ ફૂમતા કા હોય કણ કોઈક વિચારે તો કેવું લાગે કે આરા બે આખો દાડી ભેગા ભેગા ચમ હશી અને આ ફૂમતો આખો હોય કણ ચમ ઊંઝા હશી.
વાત સાચી છે, પણ મારે ઊંઘવા જોવે છે હરીભાઈ. શું કરું કહો?
પણ ઊંઘવા જોવા ફૂમતા કાકા આટલી ઘણા તો ના ઊંઘી રહેવાય. વાતો કરો એ બીજાના ઘેર,
પણ શું કરું તાણ
તમારા ઘેર ઊંઘો.
હવે હરીભાઈ? હું મારા ઘેર છવી રીતના દઉં કહો હડો. હાલ હું મારા ઘેર ખાલી પગ મેલું પગ તો પેલો મારા તાળું મારા છો ના મેલે.
અરે ફૂમતા કાકા એમ નહીં કહેતો, હવે જો હીરો હાથમાં આવે એમ નહીં બરાબર, આમ પેલો સોર તમારું ઘર મેલે એમ નહીં, હવે કરવાનું શું?
હા
અને તમે મારું ઘર ખાલી કરતા નહીં.
વાત સાચી છે, પણ હવે કરવું છું એમ કહું છું. મારા તાળું મેલે ના મારો છો જઉં છું હમણે.
તે ગમે તે કરો, હવે તમારે કરવાનું છે, બાકી હું તો હવે થાચી રહ્યો.
હા હા હરીભાઈ, હવે છે ને મારા ઘેર હાલ તરત હેડો તમે.
તમારા ઘેર શું કરવા?
હવે સોરને આપણે છે ને બધી સાચી વાત કરી નાખા અત્યારે હાલ તરત.
ફૂમતા કાકા પેલી ફેર એને બૈડા લાલ સોર કર્યા તા, ભૂલી ગયા? આ શું સાચી વાત કરવી છે તમારે?
મો મો એમ નથી કહેતો, સોરને આપણે કહો કે હીરો અમે પાડ્યો છે બરાબર છે, પણ તું અમારો ભાગ કરતો હોય ને તો અમે હતા.
ફૂમતા કાકા પેલી ફેર આપણે ભાગ કરવા ગયા તા, ખબર છે ને?
હે હરીભાઈ, એ વખત ને આ વખત વસ્તુ આખી અલગ છે. ઠકાણું ખબર છે આપણને પાકું, એટલે તમને કહું છું.
એટલે ટૂંકમાં વાત એમ છે કે આપણે સોરને કહી દે કે મફુજીના છોકરા ફાઈન હીરો છે.
હે હે હા, એટલે એવી કાંઈ કહેવાનું ખબર છે, સોર બંધાય કમ્પ્લેટ કે હા તમારે બે જણાનો ભાગ તો બચાવવાના.
ફૂમતા કાકા હું આવું હંગાત, પણ બધી વાત તમારે કરવી પડશે.
હે હે આજે કશો હતો નહીં, મને હાથ કરતે આલો છે તો હું લાવી ગયો હાથમાં તો તરત.
આ તો દાંતન કાઢી હેડો.
હે આજે પણ દાંતન કાઢીને હેડો આપણે.
હા
જો જો ને લેતા આવું દાંતન હેડો.
દાંતન પટી ગયું નહીં પડ્યું ઘરમાં?
હે તો કશો હતો નહીં, હીરો મળતો હોય નહીં તો દાંતણે નહીં કરવું તાર. જો હેડો.
સારું હેડો હેડો.
હે હરીભાઈ, દાંતન તો કાઢી નાખો.
હા ના ફૂમતા કાકા ના, દાંતન તો મારે જોવે, દાંતન કર્યા વગર હા અમે કાંઈ પછી.
કેમ એ તને ઉલ્યો કાઢી નાખજો તાન હેડો.
હેડો.
હા
આ ફૂમતા કાકા આ જો કે
હે હા તારી
અમે હોય એક બાજુ દાંતણ કરી રહ્યા છે હજી, અને પેલા બેઠા બેઠા કેળા ખોય છે.
હે કેના કોઈ હરીભાઈ, આ રહ્યો ટાઈમ કમ્પ્લીટ છે. આ ગુંડો ભાઈ અત્યારે છે ને મૂડમાં લાગે છે, એટલે આપણે છે ને અખોણ કરે અહીંયા ને અને અહીંયા આખડે ચડાવો, બરાબર?
એમ નહીં કેતા ફૂમતા કાકા, આ કેળા લાયો ચોથી?
એ તો હવે વાય કોક મોણ અહીંયા ને રાતે ટિફિને આવતું છે, આપણને જે ખબર ભાઈ.
તમારા ઘરમાં ફ્રીજ છે નહીં?
ના નથી નથી. હડો હડો હડો. આ ગુંડા ભાઈ શું શું એમ
આડ આડ લેટવા, અત્યારે દાંતણ નહીં કર્યું અને ડાયરેક્ટ કેળું ખાઈ ગયા.
એવું નતું, મેં કીધું સારું લાગશે ને એટલે.
વાજુન
હા ઓ ભાઈ,
લાવો હીરો કાઢો, હીરો કાઢો.
હે
હીરો નહીં લાયા, વાત લાયા છો.
શું વાત લાયા છો?
એક એક મિનિટ. હે ગુંડાભાઈ, તમે આગળ બેહો, હું આગળ બેહો. મારી વાત સાંભળો, આટલો બધો કાળ રાખશો ની, અને અમે તો ગરીબ છો,
અને કા વસ્તુ શરીર માટે હાનિકારક છે.
હાનિકારક છે, મને ખબર છે કે તમારી તાકાત છે, બરાબર છે, પણ તમે હાથા રસ્તાનો ઇસ્તેમાલ કરો, બરાબર છે.
હા,
અને હવે હું તમને કહું કે તમે આ ખાવાનું બધું તો જ લાવો છો.
એ આરીફ વાત હતી એમ?
હે વાપરો તો ખરી, પણ ખાવાનું બધું જ લાવો છો, કારણ કે મારા ઘરમાં દેતવાય નથી. તમે શું કહો? હે
ડોહા બીજી વાત છોડો, મને હીરાની વાત કરો.
જે વાત કરવાની છે એ કરો કી.
હજી ભાઈ એવું નથી. હાલ પેલા એનો કાર્ડ મારો, આપણે એને અખણ કરો, તમે અખણ કરો અને હું અખણ કરું.
અલ્યા ફૂમતા કા, આ કાર તમે મારતા નહીં, કાર સળાવો છો.
હે
પેલો કાર થાય,
તો તમને આવડે ઉતારતે
વાત કરો એટલે કાર ઉતરી જાય.
પાછું હાલો. હે હે ગુંડાભાઈ, હું તમને શું કહું છું કે તમે તારે જો માર્યા તો તમારે કોઈ તકલીફ લેવાની જરૂર નથી. હોજ હવા ટિફિન હું તમને આલી જાય હરીભાઈ ના ક્યાં
અરે જે વાત કરવાની છે એ કરો કે ફૂમતા કાકા, આડાવડી વાત ના કરો. હા, વથા હે.
આ શું કાઢવાના આવે. હવે હું તમને શું કહું છું ખબર છે, આપણે હવે સીધા પોઈન્ટ ઉપર આવો.
ડોહા બોલો બોલો કે
હા હા, આપણે સીધા પોઈન્ટ ઉપર આવો. હવે છે ને ઈંડો અમે હવે હાથ ટુકલો ભાડ્યો છે.
હા ચોક્કસ છે.
હા,
હા
પણ એના માટે અમારે બે જણાનો તમારે હવે ભાગ કરવો જ પડશે.
ના ડોહા, હું પહેલો બોલેલો છું. ચોક્કસ છે.
આ હીરો હીરો તો છે.
હરખો હરખો ભાગ.
હા,
અરે હરખો ભાગ બોલ.
આ એમ આવી કા થઈને ના બોલો, વાત કરો છે.
પછી બીક ના લાગે
અમે ભાગીદાર છે.
તારી
હાર બોલો બોલો.
હીરો મારે તો પણ તમે આટા ના લો, ઉભા હાથ લોકો આટા ના લો કે તમે અમારો ભાગ કરજો.
લ્યો વચન,
પણ બંદૂક તો હાલવા આવે છે.
એ વચન જ છે. બોલો.
હા બધા
કો અરે તમે બાકી
તમે કહો કે અમે હું શું કહું છું ખબર છે ગુંડાભાઈ, હીરો છે ને એ છોકરા પાસે છે.
એવું એમ?
હવે અને
ઓવે
કોણ છોકરું?
એ છોકરું છે ને અમારા વાના મફુજી કરીને છે, એનું છોકરું છે. હા, અને એના પાસે હીરો છે.
તો તમે કેમ ના લાયા?
નહીં ગોતતું, નહીં હાલતું,
છોકરું નહીં ગોતતું એમ?
હવે યાર મામા
ના નહીં
હામું બોલ, હામું બોલ.
નતો કહેતો, ઉલ્યો કાઢો નતો કહેતો, નીકળી ગયો ને એમને
વાપરો અવાજ કમ્પ્લીટ છે ને?
બોલો બોલો.
અમે ગયા તા એ છોકરા ભાઈ, વાપરો મારી વાત. હવે અમે ગયા તા ને એટલે એ છોકરાને પૂછ્યું કે ભાઈ તારા ભાઈ પેલો કાચનો દોડો હતો ચો જો, અમે હીરો નતો કીધો, કાચનો દોડો કીધો તો.
ખબર ખબર પડે
એટલે એનું શું કે ખબર છે કે હું રમતો રમતો આવતો હતો અને ઓમ કરીને ઓમ નાશો અને ચોક હોવાઈ ગયો, મને ખબર નહીં. અમે બે કલાક ઈકણ હીરો ગોત્યો પણ એવા કો પછી મફુજી આવી ગયા.
હવે, અને પછી ના ચડ્યો.
એવું એમ ને?
હા
હેડો, એ છોકરું હતા, હેડો. વાંધો હા,
ઓહો, હા
લે ભે, આટલું મોડું ઉઠાઈ લે.
કાકા, તો રજા હે, રજા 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 હે.
હા, ને હાલ નહીં જવાનું? હા, રજા છે. અભળ મારી વાત, પેલું ટ્રેક્ટર હેડ્યું છે ને, ધાર પંખવા દઉં છું હું.
હા
ચાલ લઈને ફટોફટ હેડ.
સારું.
શું કીધું?
હા,
અને વહેલો ઉઠવાનું રાખો હવે.
આજ કાકા રજા હતી એટલે.
હા હા.
એ ભાઈ ગુંડાભાઈ, આ હીરો તમે ચોકડ વેચવા જાહો.
તમે નહીં આપણે
હેડો.
જો ગુંડાભાઈ, પેલો મોટું ધોવાન એનો છોકરો.
એનો છોકરો
એવું એમ?
ઓય
બરોબર.
હે
હવે આના માટે પ્લાન બનાવવો પડશે.
ભલે
હેડો.
હેડો કે ઉતાવળા હેડો કે
હેલો કે ના
ફૂમતા કા વિચારો હવે.
હે એ મારી બીજું શું વિચાર છે હરીભાઈ?
ફૂમતા કા એક આઈડિયા મારા મગજમાં આવ્યો છે.
હે શું છે?
જો છોકરાને ચોકલેટ વાલી હોય એટલે આપણે એને ચોકલેટની લાલચ આલો.
ના હરીભાઈ ના, છોકરાને પૈસા વાળા હોય.
પૈસા તો આપણે આલ્યા તા.
અલ્યા હું નહીં કોઈ પૈસા તો આલ્યા હતા.
હા
ના હરીભાઈ, કોક એવું વિચારો ને તે છોકરું આપણા પાસે દોડતું દોડતું આવે.
એ હવે બંધ થો તમે, છોકરા જેવા વિચાર કર્યા વગર.
હા કેમ
હવે વાપરો મારી વાત કે મારા જોડે એક પ્લાન છે.
કે કીધા? હા કો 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 કો.
ચોકીદાર
બરોબર?
હા,
એટલે મને આ ત્રણ ભાગ પોહાતા નહીં.
એટલે આ બંદૂક લ્યો કે મારા માથેથી?
હવે ડોહા વાપરો મારી વાત કે આપણે બે આમાં ફિફ્ટી ફિફ્ટી, પચાસ ટકા તમારો ભાગ.
હા,
કોણ બોધી દો હવે.
મને તો આમે નતો પોહાતો આવ્યો.
તારી તો લ્યા રંગ બતાવ્યો તે તારો કાચંડા.
આ તો પણ આ તો વાત કીધા નહીં.
અલ્યા ડાબડી મુઢા, પંદર દાડા મેં તારી વેઠ કરી છે, મારા ઘેર તને ખવડાયું, ઊંઘાડ્યો.
આજે આપણે મેન્ટલી આ પથરા આપણે આપણા ઓગણામાં લાઈન નાખવાની કોક દાડો તો આપણે ખુશે. હવે બે હો બે છો ને મને હટ નાખો, હટ બે વધી નાખો, વધી નાખો, વધી નાખો ભાઈ.
આસ બોધો, બોલો, ઉભા થો, બોધો.
હવે તાકાત કર્યામાં રાખવા જ નહીં તમને.
અલ્યા ડાબડી મુઢા,
એ ઘણી ચાલાકી ના કર, નકા બોધું છું. હા, ઉડાડી મેલ્યો.
હા,
અલ્યા ગદ્દાર, જે થાળીમાં તે ગાધું એ થાળીમાં તું થૂચો.
આજે છૂકું છૂકું વાત કરી દીધી, એકલી ડાયરેક્ટ ખવડાવી હતી એટલે દાડા સુધી. હવે આછા અમની
આમાં બોરે
હારું કરી તને તો કાઢો, હારું કરી. હું તો રાજી જ છું આમો. હવે
ઓભળ, આ સમય પરથી મારા કાકાની એક વાત મને યાદ આવી ગઈ. મારા કાકો મને કહેતા, બેટા હરી, ઘેર કોઈ દાડો કૂતરો ના પાડતા, ને તમને જ કહી છે. આ કહી દે મને.
આજે પણ આ હીરા માટે હું કૂતરો થવાય તૈયાર છું, બરાબર છે? મારે તો ખબર તાર કાકે તો એવું કીધું છે કે બેટા હરી આ પેલા દાબડી મુઠાનો સંગ ના કરતો. શું કા સંગ કર્યો તો?
ઓલે કીધું તું, કીધું તું.
અને તારી શું કા આ તું ઉડાડ માર પાસે વાત કરી છે, હેટ વાત કરે છે.
હવે બંધ થા હો.
ગુંડાભાઈ મારું થોડોક
એ
શું છે હવે આપણે શું કરશું હવે?
યો, માર જોડે બીજો પ્લાન છે, બેહો.
પ્લાન તો મારા પાસે છે. શું છે ખબર છે કે જો ગુંડા ઓભળે મારી વાત, આ ઓભળે મારી વાત કે હવે આપણે છે ને આપણે એક સાયકલ લાવવાની એની, અને છેક તે આપણે સાયકલ ઊભી રાખો અને એ છોકરાને તારા પછી
હવે ઈ બેહો.
બરાબર બે.
ડોહા, મારા જોડે પ્લાન છે.
હા તું પ્લાન કે પછી મારા જોડે પ્લાન છે કે.
હવે વાપરો મારી વાત, મને આ બે ભાગ પોહાતા નહીં.
હે કેમ કુંજાભાઈ?
જેમ કે તમે પચાસ લાખ લઈ જો એ મને પોહાતું નહીં.
તારી મારા જોડે ગદ્દારી કરી છે એમ ને?
ગદ્દારી, ગદ્દારીની વાત કરે તું? આ ઓયને તને પંદર દાડા ઘેર રાખ્યો, પંદર દાડા ખવડાયું, તોય તે ઈયન હંગાત ગદ્દારી કરી, તો તું મારા જોડે શું વફાદારી કરવાનો છે? હા,
કર્યો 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 બસ કર્યો.
ગદ્દારી કરી એમ ને?
દગો કરશે દગો.
અફાદારી કર્યો બસ, અફાદારી કર્યો, અફાદારી કર્યો.
બોલો વાપર, જો જાજી ચાલાકી કરીને તો ઉડાડી મેલ્યો. તારા જેવા ગદ્દારને તો હું પહેલો ઉડાડ્યો. આ ચલે કર બેસ
બંધ થા કે ભૂંડા તારા દોત તારા વગર.
લે પચાસ લાખ લે. હા,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા ગુંજાભાઈ, હું તમને પ્લાન નતો આલતો.
બોલે,
આટલો હરો તો ના બોધવાનો હોય. હા
અરે એક વાળા બોધો નહીં રહેતો, ઓને બરાબર ના બોધો. મને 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 મારા હંગાત દગો કર્યો લે તે.
અવાજ ના કરતા.
પણ ચો અવાજ કરો છો? સુખ શાંતિ ઉભા રહ્યા છો.
અવાજ કર્યો નહીં ચાલ્યું ને. હવે હવે શું છે?
ઓમા ઓમા
શું છે? ચોક્કસ પણ
અરે આપણા મારી વાત,
શેટો રેકી.
એ કોઈ પણ જાતની ચાલાકી કરીને તો પરિણામ ભોગવવા તૈયાર રહેજો.
આ તારા લીધે જ થયું છે બધું. આ બધા નાટક તારા છે.
અરે ભાઈ એવું નથી, મારા તો બધો હું યાકીન કરતો હતો અને ગુંડાભાઈ છેતરતો હતો. હા એટલે તમને હું રમન ભમન બોલી ગયો.
એવું એ
હવે
તારે અલ્યા તું જતો રહ્યો તો મને કાર ના છેડાય તું ગદ્દાર.
હા વાહ ગજા નથી.
શું ગદ્દાર નથી?
હા હવે એક આઈડિયા આવી છે કે તમે પહેલા મને છૂટો કરો અને પછી હું તમને છૂટા કરું.
શું? હા, હું તને છૂટો કરું એટલે તું મને વાયકન મિલિંગ ના આવી જાય ફેરથી.
હા
ગદ્દાર.
ના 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 ના
અલ્યા તારા ઉપર કદી વિશ્વાસ ના કરું. અભણ મારી વાત, પેલા મને છૂટો કર પછી હું તને છૂટો કરું. લે
શું કરવા વાત કરી છે? હું તને છૂટો કરું તો પછી તું મને મહી નાખી વાત કરી છે.
અલ્યા તારા ઉપર તો મને હાલે કાર છોડો છે, જબ્બર કાર છોડો છે. જે દાડે મારો હાથ છૂટી ગયો ને એ દાડા પહેલું તારું ગળું દબાઈ નાખ્યું હું. હા,
તો પછી તું એ જુઓ.
એટલે શું કહી લે તું? હા, કરી કરી શું લે, કરી શું લે?
અરે ભાઈ,
મને બટકું ભરી તે.
અરે ભાઈ,
હા, વાપર મારી વાત. તું હડકાયો કૂતરો છે તો હું હડકાયો કૂતરો છું.
હેલો રાકા, ફટાફટ ગાડી લઈને આય. અલ્યા હું રહેતો તો ઈકણ, એ બધે હું તને પછી વાત કરું, તું ગાડી લઈને આય.
એ ભત્રીજા, એ આમ તને શરમ આવે છે? ઘેર ને ઘેર ઊંઘી રહ્યો છે તું.
કાકા શરમ તમને આવે છે? હાલ આપણે ચિયા કોમમાં ફરતા હવારના નાઈ જાસી.
એટલે કોમન કોમન પંદર દાડા થયા ચોય મજૂરી છે. કોમ રાશીને આવ્યો છું હું. પેલા ભલાજી ની પૂડા વાળવા જવાનું છે હવારે.
હા, એટલે હવે હીરો હોકતે હોકતે પૂડા વાળવા દવાનું એમ ને?
હું તને હાથ જોડીને કહું છું કે હીરાની વાત મારા જોડે કરે નહીં. હવે એ હીરા પાછળ ને પાછળ ફરી ફરીને આજ પંદર દાડાથી આપણે રખડે છે. નહીં હીરો જોયો કે ચેવો હીરો છે શું છે એ ખબર નહીં. અને ખાલી નોમ ચેડે ફરી ફરીને ખાવા નહીં આલે આપણને. અને હું શું કહું છું, આ પૂડાવાળા દાહન તો આપણા ઘરમાં હટાયણું આવશે.
કાકા ભલે મહિનો રખડવું પડે તો મહિનો રખડવું છે, પણ આ હીરો રહ્યો ને એક કરોડ રૂપિયાનો હીરો છે.
એટલે ભાઈ તું નોમ મેલ કે આ એક કરોડ રૂપિયાનો હીરો મને હવે મનાતું જ નહીં.
કાકા મેં ઘણી વાર શાંત મગજ રાખીને પ્લાન દોડાયો નહીં, ખતરનાક પ્લાન દોડાયો છે.
શું છે
હીરો આપણા હાથમાં આવી જાય હો.
પત્રીદા, મહેરબાની કરીને હવે કોઈ પ્લાન લાયા નહીં. હવે તો તો બૈડા મારા માર ખમી કેવા નહીં. તે દાડા પોલીસ ની માર ભૂલી ગયો તું, એ તો બચી ગયા આપણે. તે જેલમાં ના જાય ને આખી જિંદગી હળો.
કાકા માર તો ખાવી પડે. એક કરોડ માટે તો લોકો હવે વી વી વર્ષ જેલ ભોગવી હતી અને આપણે ખાલી માર ખાધી છે. હવે મારી વાત સાંભળો તમે, હાલ પૂડા તમે સાઈડમાં મેલ દો.
હું
જો
નેટ કોમ હાલ કાલનો દાડો કોમ મળ્યું છે એ સાઈડમાં મેલાઈ દે.
તમે વાત સાંભળો કે હાલ પૂડા હાડી સોંપો, ભૂલી જાય હમણાં હું.
શું છે કે આ હા
મારી વાત સાંભળો કે આપણે મફુજીનો ખૂટર ફેંદ્યું બરોબર, હીરો આપણા હાથમાં આવ્યો નહીં બરોબર.
હા નહીં ઓય
પછી હીરાની વાત આપણા ગામમાં પાંચ થી સો જણા આપણે જાણો છો બરોબર.
ઓય ઓય ઓય
જો અહીંયાના હાથમાં આવ્યો હોત ને તો આપણને ખબર પડી હોત બરોબર.
હા
એટલે હીરો તો હજુ જે કોઈના હાથમાં આવ્યો નહીં
આ એ તો છે જ કે
બરોબર.
હવે આપણે એક આઈડિયા કરીએ.
ભત્રીજા, મહેરબાની કરીને આઈડિયા હારો લાવજો હો હલકાર. અને બીજી વાત કે આજનો દાડો તારા માટે છે, જે આઈડિયા લાવવો હોય લાવજે, ને કાલ સવારે પેલા પૂડા તો નક્કી છે.
આ આઈડિયામાં કમ્પ્લીટ હીરો આપણા હાથમાં હશે.
એવું?
હા, હવે તો ખૂટરમાં હીરો નતો, પણ મેં ઊંઝે ઊંઝે એવું વિચાર્યું કે કદાચ થઈને ખૂટરમાં હીરો હોય, બરોબર હીરો હશે, અને કદાચ થઈને મફુજીએ ખૂટર કોક દાડો ફેદ્યું હોય, ગમે તે એવી નજર પડી હોય કે ડેકી ખુલી હોય અને હીરો એના હાથમાં આવ્યો હોય અને મફુજીએ ચોક ઘરમાં હીરો મિલ્યો હોય તો.
ના. હા હા ભત્રીજા, એ વાત સાચી છે, પણ મફુજી ગોડા, મફુજી ગોડા હશે તે હીરો ઘરમાં મેલ્યો હશે. એટલે આ મૂર્ખા, કદાચ મફુજીના હાથમાં હીરો આવ્યો હોત ને તો આટલી ઘણા એના ઘેર બંગલો ઉભો હોત અને એ પોત માળનો વાત કરે છે, મને બનાવવા આવ્યો છે.
હવે કાકા મફુજી ગોડા નહીં, પણ મફુજીને એવું મગજ નહીં કે અરે એક કરોડ નો હીરો છે, કદાચ થઈને એવી કાચની વસ્તુ સમજીને મેલ દીધો હોય તો.
હા ભત્રીજા, એ વાત સાચી છે.
હા
એ થઈ કે કદાચ મારા હાથમાં તો ડાયરેક્ટ હીરો આવે તો એ પથ્થર જ ગણું હું તો.
હા, આપણને જાણે ખબર પડી કે કાચનો દડો છે ને હીરો હીરો છે, તાણે આપણે બધો અનુભવ થયો કે પેલા સાહેબે કીધું કે એક કરોડ કિંમત છે, તાણે આપણે અનુભવ થયો કે આ મફુજીને ચો આ વાતની ખબર છે?
હા, એ વાત સાચી છે. હા હા, પણ હવે કરવાનું છું એમો.
હવે એના માટે છે ને મફુજી અને એનો છોકરો એના મોમાન ઘેર દોય કે ગમે એ હગ વાલે ચોક દોય અને રાત વાહો ચોય રી ઈ દાડે ઘર પડ્યું હોય હુનું, બરોબર, ભલે તાળું તો શોખી મારતા આપણા હા આપણા તાળું તોડી અને આખું ઘર એનું ફેદી વળે.
હા હા હા, એનો તો હતો નહીં. હા,
અને ઘરમાંથી મને સો ટકા વિશ્વાસ છે કે હીરો આવશે આવશે ને આવશે.
એ વાતે ભત્રીજા સાચી છે, પણ એક બીજી વાત કે હેલકાર પેલા ચાર પાંચ જણાને અમૃદું કહેવું નહીં.
હા
આ વાત આપણે બે જ જણા જોણો.
કાકા, એ તો ખાલી અમે મેં એને નોમથી જ અંદર ભાગમાં લીધા હતા. મેં એક રસ્તો ચેવો વચ્ચે નાખ્યો, તમને ખબર છે કે હીરો વેકવા અમીદા હો
હા હા, એ વાત સાચી. વેચવાનો તો આપણા હાથમાં હતો કે
તો બસ. હા, અને આપણે કોઈ ગોડા છે તે વેચી નહીં અને આપણે દસ દસ લાખ કે પંદર પંદર લાખ રૂપિયા હાલો.
એટલે પછી પછી શું કા ગામમાં જ આવે, ચોક બહાર અસલ ના રે.
હા
પણ હું શું કહું છું ખબર છે કે આપણે ચાન રાતે જા.
હા, હવે એ આપણે વાર રાખવી પડે.
એ વાત સાચી છે. તો હેડ કે અત્યારે ઓટો મારતા આવો મફુજીને ઘરોમાં.
હવે અત્યારે ને અત્યારે.
હવે મારી વાત હોભળ, આર્યું ને આપણે અગાઉ માટે પ્લાનિંગ કરવાનું છે. અત્યારે મફુજી ઉપર આપણે આટલી આટલી નજર રાખવી પડે. ચાણી ઘરમાંથી બહાર નીકળે છે, ચાણી આવે છે, છોકરો ચાણી નિહાલ જાય છે, કેટલા વાગે ઘેર આવે છે, એ બધું ટાઈમિંગ આપણે ફિક્સ કરવું પડે. અને તાણે વચમાં ટાઈમ મળે આપણને.
વાહ કાકા વાહ, હેડો, વાત સાચી છે.
તાણે ખટક રાખ.
એ ભારતું નહીં લે. એ ભાઈ હું છે? હટ, હું હે પણ હટ હટ. તમારે હે એવું તો કો, પણ મારા કાકા પૂછ્યા વગર હું ના બેહું.
બસ હટ.
હા, મારું પોંથો પાટણ, હા.